નવી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થશે પડોશી દેશો અને હિન્દ મહાસાગર ક્ષેત્રના નેતા. દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા. નવ અને દસ તારીખે દિલ્હીનો ફ્લાય ઝોન જાહેર. રાષ્ટ્રપતિ ભવનમાં પણ આજે નહીં યોજાય ચેન્જ ઓફ ગાર્ડ સમારોહ. શપથ ગ્રહણ સમારોહ અગાઉ ભાજપ સહિત એનડીએ નેતાઓ વચ્ચે આજે પણ ચાલશે બેઠકોનો સિલસિલો. કોંગ્રેસ કાર્ય સમિતિ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવાની માંગણી પર કરશે ચર્ચા. સમાજવાદી પાર્ટી અને તૃણમૂલ સંસદીય પક્ષની યોજાશે બેઠક. હૈદરાબાદમાં રામોજી ગ્રુપના સ્થાપક રામોજી રાવને અંતિમ શ્રદ્ધાંજલિ અર્પવાનો સિલસિલો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થયા ભાવુક. કહ્યું, ભારતીય મીડિયામાં ક્રાંતિ લાવનારા દૂરદર્શી વ્યક્તિએ પત્રકારત્વ અને ફિલ્મ જગત પર છોડી પોતાની અમિટ છાપ. તેલંગાણા સરકાર રાજકીય સન્માન સાથે કરશે અંતિમ સંસ્કાર. ઉત્તર અને મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારો લૂની ચપેટમાં. તો આજે મહારાષ્ટ્રમાં થઈ શકે છે ચોમાસાની એન્ટ્રી. દક્ષિણ ભારતના વિસ્તારોમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. છેલ્લા ચોવીસ કલાકમાં બાર તાલુકામાં નોંધાયો હળવો વરસાદ. સુરતના માંગરોળમાં સત્યાવીસ, ડાંગના સુબીરમાં વીસ અને વઘઈમાં બાર મિલીમીટર વરસાદ. તો અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટમાં રહેશે ગરમીનો જોર યથાવત. પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી રાજ્યના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રવાસીઓના પ્રવેશ પર રહેશે પ્રતિબંધ. આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ અને સરીસૃપ પ્રજાતિઓ માટે પ્રજનનકાળ હોવાથી અવરોધની શક્યતાને જોતા લેવાયો નિર્ણય. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ઝડપાયેલા ડીપીટી ફાયર ઓફિસર ઠેબાની એસીબી તપાસમાં થયા નવા ખુલાસા. ઠેબાએ દસથી વધુ પ્લોટ સગા સંબંધીઓના નામે ખરીદ્યા હોવાનું ખુલ્યું. ગોંડલ અને રાજકોટ સહિતના વિસ્તારોમાં પ્લોટની કરી હતી ખરીદી. ગેમ ઝોનમાં પેટ્રોલ નહીં પરંતુ રેઝિનનો પંદરસો લીટરનો હતો જથ્થો. ટી ટ્વેન્ટી ક્રિકેટ વર્લ્ડ કપમાં અફઘાનિસ્તાને સર્જ્યો અપસેટ. ન્યૂઝીલેન્ડને ચોર્યાસી રને આપ્યો પરાજય, જ્યારે બીજી મેચમાં બાંગ્લાદેશે શ્રીલંકા સામે બે વિકેટે મેળવ્યો વિજય. આજના અન્ય મુકાબલામાં નેધરલેન્ડની દક્ષિણ આફ્રિકા સામે તો ઓસ્ટ્રેલિયાની ઇંગ્લેન્ડ સામે થશે ટક્કર.